તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધાના જય માતાજી, જય મોગલમાં. તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સૌપ્રથમ પહેલી વાર હાર્દિક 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 સ્વાગત છે. તો હું ઘણા સમયથી Prank વિડીયો જોઉં છું, તો મને એવો વિચાર આવ્યો કે આ Prank વિડીયો બધા બનાવે છે, તો મારે પણ આ Prank વિડીયો બનાવવો છે. તો એ બધા જે Prank વિડીયો બનાવે છે, જે કોઈને Prank કરે છે, એ માણસને હવે આમ એમ કહેવાય કે હા, આમ બે વોઇસ બનીને એ Prank વિડીયો કરે છે. તો આપણે તો એક એવું ન થઈ શકે અટાણે, પણ આપણે ખાલી એના વજ્યા શું કહેવાય, થોડી ઘણી માહિતી અનુભવ લઈએ હોય કે જે વિડીયો Prank કરે એ કોઈ આખા હોય કે માનો કે આપણે કંઈક બહાર ગામ ગયેલા હોય અને આપણે ઘરે ફોન કર્યો હોય કે મને આવી રીતના આમ થયું છે કે કંઈક થયું છે, બરાબર? તો ઘરના આપણા જે સભ્યો હોય તો એની શું પોઝિશન થાય? એને બધી આમ એકદમ ચિંતા અનુભવ થાય કે એને કેવી રીતના થયું છે, શું થયું છે, કઈ હાલતમાં છે. એટલે કેદનો વિડીયો જોઉં છું Prank, બરોબર? તો મને આ અનુભવ આવ્યો કે મેં કીધું આ મારે આને વિશે કંઈક થોડી ઘણી માહિતી મેળવવી જોઈએ. તો આપણે જયેશભાઈ પણ ભેગા બેઠા છે.
તો Prank વિડીયોમાં એવું છે કે આપણે બધાય તો Prank વિડીયો બનાવે જ છે, તો આજ અમે પણ નવેથી શરૂઆત કરી છે Prank વિડીયો બનાવવાની. તો અમારા વિડીયો જેમ બને એમ જોતા રહેજો અને Prank વિડીયો સારો હતો જો મસ્ત બન્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ પણ કરતા રહેજો, કેમ કે અમારે Prank વિડીયો બનાવવાની આજથી મેં શરૂઆત કર્યું છે.
એટલે એવું છે મારા કલેજા, એટલે થોડો ઘણો સપોર્ટ પણ કરતા રહેજો. એટલે Prank વિડીયો એવી રીતે અમારાથી માહિતી બનવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને આ તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવે એવો વિડીયો આપણે બનાવશું, Prank વિડીયો. એટલે એની માહિતી આપણે મેળવવી છે. હવે Prank વિડીયો કઈ રીતે બનશે, કેમ બનશે, એ બધી કરવું છે એવું શરૂ. કેમ કે આપણા જો બહાર ગામ ગયા હોય એને કોઈને આપણે એવી રીતે ફોન કરીને ન કહેવાય કે એને ભાઈ ખરાબ અનુભવ આવે છે પછી. એટલે આપણે અટાણે છે ને આટલી ભાષા મૂકી દેવું, બરોબર છે. હવે પાછો જે નવો વિડીયો છે ને Prank, એ આપણે કેમ બધા વ્યક્તિઓ Prank વિડીયો કરે છે કે મને આમ થયું છે ને મને ઓલું થયું છે, મને એક્સિડન્ટમાં આવી ગયો છું ને પૂછડું. હા, એટલે આપણે એવો વિડીયો, નવો વિડીયો આવશે એવો જ છે. હું કેવું દિવસ તમારું?
હા, નવો વિડીયો આવશે એ હવે નવેથી પાહો. આજ તો અમારું શું છે કે પહેલી વાર શરૂઆત છે એટલે ઓલો થોડોક નાનો વિડીયો આવશે, પણ હવેથી આવશે થોડોક મોટો ને બહુ સરસ આવશે.
કોમેડી રીતના બધું ભેગું તેમાં આવી જાય. Prank એટલે Prank જ બની જાય. નવો કારીગર અમારો આવી ગયો છે, મોટો માન વિક્રમ ઠાકોર મહેર માથાળો.
વિક્રમ ઠાકોર. હા, વિક્રમ ઠાકોર આવી ગયો છે. અને
બે શબ્દ તમે કહો કાંઈ ભૂરાભાઈ? તો એ તો ભાઈ કે મારે કંઈ કહેવા પણ છે નહીં, તો કાંઈ વાંધો નહીં. તો ફરીથી મળશે નવા વિડીયોમાં. તો ભૂરાભાઈ બે શબ્દ બોલીએ તાણી કાંઈ.
તો હવે અમારો વિડીયો પૂરો થાવો થાવો થઈ ગયો છે. તો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય માતાજી, બાય બાય.
Bye bye.